નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારી સમક્ષ ફોરેસ્ટની ફાઇનલ આન્સર કી કેટલા દિવસમાં, કયા વારે, કઈ તારીખે આવશે એની આપણે આમાં વાત કરવાની છે આ વિડીયોમાં. સાથે બીજી વાત, સીસીઈની પરીક્ષા મોકૂફ રહેલી 6 દિવસ માટેની, એ 6 દિવસની પરીક્ષાનો નવે સરથી એટલે કે ફરીથી નવો કાર્યક્રમ પરીક્ષાનો આવી ગયો છે. અને બીજું એ કે સીસીઈનો કોલ લેટર આ નવી પરીક્ષાનો ક્યારે નીકળશે, તો ત્રણેયની ચર્ચા આપણે આ વિડીયોમાં સામેલ કરીએ છીએ. સાથે Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. તો આમાં ખૂબ મોટી સંખ્યામાં ઓબ્જેક્શનો રજૂ કર્યા છે અને કુલ 48 પ્રશ્નોપત્રો હતા, તો ઘણા બધા ઓબ્જેક્શનો રજૂ થયા છે અને આના ઉપર મેં પણ ઘણા વિડીયો બનાવ્યા છે. તો મને કોઈ પણ મેં ઘણી બધી શિફ્ટના મૂક્યા હતા, મને અંદાજ હતો. મેં જે પણ વિડીયો બનાવ્યા એમાં 10-15 તો દરેક પ્રશ્નપત્રમાં નીકળતા, એટલે કે ખૂબ ઘણા બધા ઓબ્જેક્શન રજૂ થયા છે ગુજરાતમાંથી ખૂણે ખૂણેથી, અને એની પાછળની મુદત પણ વધી હતી. એના લીધે આ જે ઓબ્જેક્શન રજૂ કરવામાં આવ્યા એ વધારે સંખ્યામાં હોવાના લીધે હજુ પણ આન્સર કીમાં 2-3 દિવસનો વિલંબ થશે એવું એમણે કહ્યું છે. તો આ 30 એપ્રિલની એમની ટ્વીટ છે, તો 2-3 દિવસ હજુ વધારે થશે ફાઇનલ આન્સર કી આવવામાં. તો 1 મે, 2 મે અને 3 મે, આ 3 દિવસમાં ફાઇનલ આન્સર કી આવવાની પૂરેપૂરી શક્યતા છે. સામે અત્યારે બુધવાર છે, તો એક દિવસ તો જતો રહ્યો, પછી પહેલી તારીખ બુધવાર, બીજી એ ગુરુવાર છે અને ત્રીજી એ શુક્રવાર છે અને ચોથી એ પ્રથમ શનિવાર છે. તો શનિવારે પણ ચાલુ જ છે, તો શનિવારે નહીં પણ એમણા કહ્યા પ્રમાણે ગુરુ કે શુક્રવાર આ બે વાર વચ્ચે ફાઇનલ આન્સર કી આવી જશે અને ના આવે તો શનિવારે ફાઇનલ આવશે, કારણ કે એમને જે પ્રમાણે ટ્વીટ કર્યું છે એ પ્રમાણે 2-3 દિવસમાં આવશે. તો છેલ્લામાં છેલ્લો મોડામાં મોડું ઘણું થાય તો શનિવાર થાય, બાકી શનિવાર પણ ના થાય, શુક્રવારે આવે એવી આપણને પૂરતી અપેક્ષા છે. પણ સંજોગો વસાત કદાચ શનિવાર મોડા મોડો થઈ શકે છે. તો આ રીતે આન્સર કી આવશે અને સાથે એમણે એવું પણ લખ્યું છે કે સૌને સરખો ન્યાય મળશે. તો જોઈએ કેટલો ન્યાય મળે છે, કેટલા સુધરે છે. સાથે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીસી ક્લાર્કની પરીક્ષા હતી એ પરીક્ષાનો કાર્યક્રમ કુલ 6 દિવસ માટેનો ચૂંટણીના લીધે કે વહીવટી કારણોના લીધે મોકૂફ રાખવામાં આવેલ. તો આ મોકૂફ રહેલ કાર્યક્રમ નવી તારીખો આવી ગઈ છે. તો સૌપ્રથમ આ જે મોકૂફ રહેલો કાર્યક્રમ હતો એ કુલ 4 દિવસ એપ્રિલના અને 2 દિવસ મેના, એમ કરીને 6 દિવસનો મોકૂફ હતો. તો એ તારીખો હતી 20 એપ્રિલથી 20 એપ્રિલ, 21, 27, 28 એપ્રિલ, ચોથી અને 5મી મે, બરાબર. તો આમ કુલ 6 તારીખો હતી. હવે આ 6 દિવસની પરીક્ષાઓ મોકૂફ રહી, એની સામે જ 6 દિવસનો પરીક્ષા કાર્યક્રમ નવો રજૂ થયો છે. તો તમે એક સંભાવના છે કે જેમને 20 એપ્રિલે મુલતવી રહી હોય એમને પરીક્ષા 11 મે હોઈ શકે. પછી જેમણે 21 એપ્રિલે મુલતવી રહ્યું એમને 13 એપ્રિલે હોઈ શકે અને જેમણે 27 એપ્રિલની પરીક્ષા હતી એમને 14 મે પરીક્ષા હોઈ શકે અને જેને 28 એપ્રિલ મુલતવી રહેલી એમને મે મહિનાની 16મી તારીખે હોઈ શકે અને મે મહિનાની જે 4 અને 5 તારીખ હતી એમને 17 મે અને છેલ્લે જે 5 મે હતી એમને 20 મે પરીક્ષા હોઈ શકે. તો આ 6 દિવસ છે, એની સામે જ 6 દિવસે પરીક્ષા હોઈ શકે એવી આપણે સંભાવના એક છે. અને એ ફાઇનલ ખબર તમને 8 તારીખની પડી જશે, એટલે કે 8 તારીખે તમારા કોલ લેટર પણ નીકળવાના છે. તો 8 તારીખે બપોરના 2 વાગે તમારા કોલ લેટર જે છે એ 8 મે 2024ને રોજ બપોરના 2 કલાકેથી તમે ડાઉનલોડ કરી શકશો. તો તમારી પરીક્ષા તમને અંદાજ આવી જશે કે ક્યાં છે અને ફાઇનલ પણ ખબર પડી જશે. તો આપણે આશા વ્યક્ત કરીએ છીએ કે અત્યારે તમારે 1 મે છે, તો હજુ પણ જેને 20 એપ્રિલે હતી અને 11 મે પરીક્ષા હોય તો હજુ પણ 10 દિવસ છે. તો એ રીતે છેલ્લે તમારી પાસે 20 દિવસ સુધી છે. જેને છેલ્લે પરીક્ષા મે મહિનામાં હતી અને 20 મેની રોજ પરીક્ષા છે, તો આ તમને 20થી કરીને 15 દિવસ સુધી બધાને મળ્યા છે વાંચવા માટે વધારાના, એવો આપણે અંદાજ બાંધીએ છીએ. તો આ નવી પરીક્ષા છે, એની તારીખો જોઈ લો, સાથે વેન્યુ પણ જોઈ લો. તો 11 મે, 13 મે, 14 મે, 16 મે, 17 મે અને 20 મે, આ 4 તારીખોમાં તમારી પરીક્ષાઓ, 4 ને 2 6, 6 તારીખોમાં તમારી પરીક્ષાઓ યોજાવાની છે. એટલે કે 6 દિવસ આ પરીક્ષાઓ તમારી લેવાશે અને દરેક જિલ્લો છે જે ત્યાં 4 4 શિફ્ટો ગોઠવાઈ છે દરેક તારીખોમાં, એ પણ તમે જોઈ શકો છો. સાથે અમદાવાદ, આણંદ, ગોધરા, વડોદરા, ગાંધીનગર, હિંમતનગર, મહેસાણા, મોડાસા, ભાવનગર, ભુજ, જામનગર, જૂનાગઢ, રાજકોટ, સુરત, બારડોલી અને વાપી, અહીં તમે પરીક્ષા જોઈ શકો છો. એટલે કે અહીં તમારી પરીક્ષાઓ ગોઠવાશે. ટૂંકમાં હતી ત્યાં જ રહેશે. મારો અંદાજ તો એવો છે કે અહીં માત્ર તારીખોનો બદલાવ હોઈ શકે છે. તો જેને 20 એપ્રિલે હતી એમને 11 મે પરીક્ષા હોય, જેને 21 એપ્રિલે હતી એમને એની સામે એનું એ જ વેન્યુ હોય, એનો એ સમય હોય, તો એમને તારીખ માત્ર બદલાય તો 13 મે હોઈ શકે. ત્યારબાદ જેમને 27 એપ્રિલ હતી એમને 14 મેની હોઈ શકે અને જેને 28 એપ્રિલ હતી એને 16 મેની હોઈ શકે. અને જે મે મહિનાની બે પરીક્ષાઓ હતી એ 17 મે અને છેલ્લે જે 5 મે પરીક્ષા હતી એમને 20 મે હોઈ શકે છે. તો આ રીતે જ કાર્યક્રમ ગોઠવ્યો, કારણ કે વધારે કંઈ સુધારા વધારા કરવાની જરૂર હતી નહીં. તો આ રીતે એનો એ પરીક્ષા કાર્યક્રમ છે, માત્ર તારીખમાં ફેરબદલ થયો છે અને મોટો ફાયદો તમને એ છે કે વધારાના દિવસો વાંચવા મળી ગયા છે.
સાથે તો આ પરીક્ષા માટે આપ સૌને wish you all the best. સાથે એવું મુખ્ય પરીક્ષાની તૈયારી લાગી જાઓ બધા એવી અપેક્ષા, અને એના માટે આપણે વિડીયો પણ બનાવશું, તો જરૂર જોતા રહેજો. સાથે Exam Saathi channel subscribe પણ કરતા રહેજો. Thank you very much. ફરી મળીશું. આભાર આપ સૌનો.